નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju pocket YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં લોકસભા ચૂંટણી પહેલા મોંઘવારી ભથ્થામાં થઈ શકે છે વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો એવા સમાચાર છે કે લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 4%નો વધારો થઈ શકે છે. આ નિર્ણય લેવાય તો મોંઘવારી ભથ્થું વધીને 50% થશે અને પગારમાં ઉછાળો આવશે. છેલ્લે ઓક્ટોબર 2023માં સરકારે કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ધારકો માટે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડ્રાઈવર ચા પીવા ઉતર્યો, ટ્રેને ચાલતી પકડી. આ વિશે વિગતથી જાણીએ તો કઠવા જમ્મુ રેલવે સ્ટેશન પર હડકંપ મચી ગયો, જ્યારે સ્ટેશન પર ઊભી રહેલી એક માલગાડીએ અચાનક જ ડ્રાઈવર વિના રફતાર પકડી હતી. 70થી 80 કિલોમીટરની ઝડપે દોડતી ટ્રેન પંજાબના ઓછી બસી રેલવે સ્ટેશન પાસે એક પહાડી વિસ્તારમાં આવીને થંભી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે પાયલોટ ચા પીવા માટે ઉતર્યો હતો અને એન્જિન બંધ કરવાનું ભૂલી ગયો હતો. જોકે રેલવેએ આ ઘટના સામે કડક કાર્યવાહી કરી તપાસ શરૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો. આ વિશે વિગતથી જાણીએ તો ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેવાય અંતર્ગત બાકી નાણાંને લઈને સરકાર સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો હતો કે તેઓ 26થી 29 ફેબ્રુઆરી 2024 દરમિયાન આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જો કે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે સારવાર લઈ શકાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેન્દ્રીય ગૃહમંત્રી 27મી તારીખે ગુજરાતમાં આવશે. આ વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 27મી ફેબ્રુઆરીએ ગુજરાત આવશે. પોતાના મત વિસ્તાર ગાંધીનગરમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. 758 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. સેક્ટર 21માં સ્માર્ટ લાઇબ્રેરીનું લોકાર્પણ કરશે, જ્યારે 2663 આવાસના ડ્રોમાં હાજરી આપશે. પેથાપુરમાં જાહેર સભાને સંબોધન કરશે. શાળાના નવા મકાન, traffic circle, parking, approach road 4 lane કરવાની કામગીરી સહિતના કામોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં માત્ર 2 રૂપિયામાં 65,000 પુસ્તકો વાંચો. આ વિશે વિગતથી જોઈએ તો હવે માત્ર 2 રૂપિયામાં 65,000 પુસ્તકો વાંચી શકાશે. ગાંધીનગર સેક્ટર 21ના સરકારી જિલ્લા ગ્રંથાલયમાં આ સુવિધા ઉપલબ્ધ થશે. 6 માળના પુસ્તકાલયમાં મહિલાઓ, પુરુષો, વૃદ્ધો, બાળકો, અંધજનો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ઈ લાઇબ્રેરીમાં 4000 પુસ્તકો ઓનલાઈન વાંચી શકાય છે. 20 દૈનિક અખબાર, 162 સામયિક પણ ઉપલબ્ધ હોય છે. સભ્ય બનવા માટે 40 રૂપિયા ડિપોઝિટ અને 5 રૂપિયાના વાર્ષિક 2 રૂપિયા લેખે ફી ભરવાની હોય છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં મોદી સરકારે 10 વર્ષમાં લોકો માટે કંઈ જ કર્યું નથી. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઈને પ્રિયંકા ગાંધીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે ભાજપ 10 વર્ષથી સત્તામાં છે. મીડિયા બતાવે છે કે દેશમાં G20 જેવી સમિટ યોજાય છે. બધાએ કહ્યું કે આનાથી દેશની પ્રતિષ્ઠા વધી. શું અહીં ઉભેલા બાળકો, પોલીસકર્મી અને વિદ્યાર્થી સાથે દેશનું સન્માન જોડાયેલું નથી? શું તેમને રોજગાર ન મળવો જોઈએ? લોકસભા ચૂંટણીમાં સૌએ સમજદારીથી મતદાન કરવું પડશે. હવે દર્શક મિત્રો, પ્રિયંકા ગાંધીના નિવેદન વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રશિયા યુક્રેનના યુદ્ધમાં ગુજરાતીએ જીવ ગુમાવ્યો. આ વિશે વિગતથી જોઈએ તો રશિયા યુક્રેન યુદ્ધમાં સુરતના યુવકનું મોત થયું છે. મૃતકનું નામ હેમિલ અશ્વિન માંગુકિયા છે. તે 23 વર્ષનો હતો. મળતી માહિતી અનુસાર હેમિલ વર્ષ 2023માં એજન્ટની મદદથી રશિયા ગયો હતો. તે રશિયાના આર્મી માટે કામ કરતો હતો. પછી યુક્રેનની કરેલી એર સ્ટ્રાઇકમાં તે રશિયાની આર્મી દ્વારા સિક્યુરિટી હેલ્પર તરીકે જોડાયો હતો. હેમિલનું મોત મિસાઇલ હુમલામાં થયું છે. જોકે હાલ હેમિલનો પરિવાર શોકમાં છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે 3 મહિના સુધી મન કી બાત નહીં થાય. આ વિશે વિગતથી જોઈએ તો વડાપ્રધાન મોદીએ ગઈકાલે મન કી બાત કાર્યક્રમમાં કહ્યું કે દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને માર્ચ મહિનામાં આચારસંહિતા પણ લાગુ થઈ જશે. મન કી બાતની આ એક મોટી સફળતા છે કે છેલ્લા 110 એપિસોડમાં અમે તેને રાજનીતિથી દૂર રાખી છે. એક રીતે જોઈએ તો આ લોકો દ્વારા લોકો માટે તૈયાર થયેલો કાર્યક્રમ છે. ચૂંટણીના દિવસોમાં મન કી બાત આગામી 3 મહિના સુધી ટેલિકાસ્ટ કરવામાં નહીં આવે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઈવીએમ પર રાજ ઠાકરેએ આપ્યું મોટું નિવેદન. આ વિશે વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના વડા રાજ ઠાકરેએ ઈવીએમની વિશ્વસનીયતા પર સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે ઈવીએમને બદલે બેલેટ પેપરથી મતદાન થવું જોઈએ. રાજ ઠાકરે કહ્યું કે મારો પ્રશ્ન એ છે કે જો વિશ્વમાં દરેક દરેક જગ્યાએ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવે છે તો ભારતમાં ઈવીએમથી શા માટે મતદાન થાય છે? હવે દર્શક મિત્રો, રાજ ઠાકરેના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ કંપનીને મળ્યો મોટો ઓર્ડર. આ વિશે વિગતથી વાત કરીએ તો ઓરિએન્ટલ રેલ ઇન્સ્યોરન્સ લિમિટેડને ભારતીય રેલવે ચેન્નાઈએ 208 સીટો અને રેલવે બર્થ બનાવવા માટે 12,80,86,280.91 રૂપિયાનો મોટો ઓર્ડર આપ્યો છે. કંપનીની માર્કેટ કેપ 1468 કરોડ છે. રોકાણકારોને તેના સારા ક્વાર્ટરની અપેક્ષા આપે છે. કંપનીનો સ્ટોક તેની બુક વેલ્યુના 12.20 ગણા પર ટ્રેડ થઈ રહ્યો છે. કંપનીએ 3 વર્ષમાં 12%નું ઇક્વિટી પર વળતર ઓછું આપ્યું છે. કંપનીના વ્યાજના ખર્ચનું કેપિટલાઇઝિંગ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અહીં 7 દેશોએ સંયુક્ત રીતે કર્યો હુમલો. આ વિશે વિગતથી જોઈએ તો અમેરિકા અને બ્રિટનની સેનાએ અન્ય દેશોની સેના સાથે મળીને હુતી વિદ્રોહીઓના 18 સ્થાનો પર હુમલો કર્યો છે. અન્ય દેશોમાં Australia, Bahrain, Canada, Denmark, Netherland અને ન્યૂઝીલેન્ડ સામેલ છે. હુતી બળવાખોરો યમનને માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે મોકલવામાં આવતા માલવાહક જહાજોને નિશાન બનાવી રહ્યા હતા. યુએસ સેન્ટ્રલ કમાન્ડે જણાવ્યું કે આ હુમલા યમનની રાજધાની સનામાં હુતી સ્થાનોને નિશાન બનાવીને કરવામાં આવ્યા હતા.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગાહીને લઈને એલર્ટ, હવામાન ફરી બદલાશે. આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 25થી 27મી ફેબ્રુઆરી દરમિયાન હિમાલયના વિવિધ ભાગોમાં હળવો વરસાદ અને હિમવર્ષા થશે. વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ, સિક્કિમ, અરુણાચલ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમવર્ષાની આગાહી કરી છે. છત્તીસગઢ, વિદર્ભ અને મધ્યપ્રદેશના અલગ અલગ ભાગોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાન આવવાની સંભાવના છે. તેમજ પશ્ચિમ બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 36% ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ. આ વિશે વિગતે જોઈએ તો રાજ્યસભા ચૂંટણીમાં 15 રાજ્યોની 56 બેઠકના 59 ઉમેદવારોમાંથી 58ના સોગંદનામાનું એડીઆર અને નેશનલ ઇલેક્શન વોચે વિશ્લેષણ કર્યું છે. 36% ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ નોંધાયા છે, જેમાં ભાજપના 8, કોંગ્રેસના 6, સમાજવાદી પાર્ટીના 2 ઉમેદવારો સામેલ છે. કોંગ્રેસના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવી સૌથી ધનિક છે. બધા ઉમેદવારોની સરેરાશ સંપત્તિ 127.81 કરોડ રૂપિયા છે. 41 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. અન્યની ચૂંટણી 27મી ફેબ્રુઆરીએ થશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટ્રેન યાત્રી માટે આવ્યા સારા સમાચાર. આ વિશે વિગતથી વાત કરીએ તો આઈઆરસીટીસી યાત્રીઓની સુવિધા માટે એક નવું ફીચર લાવ્યું છે. આઈઆરસીટીસી ઓટોપે ફીચર લાવ્યું છે. હવે ટિકિટ બુકિંગના સમયે યાત્રીના રૂપિયા ત્યારે જ કપાશે જ્યારે સીટ કન્ફર્મ થશે. જો સીટ કન્ફર્મ નહીં થાય તો તમારા પૈસા તમારા ખાતામાં જ રહેશે. આ ઓટોપે ફીચર આઈઆરસીટીસીની એપ અથવા વેબસાઇટ પર પેમેન્ટ ગેટવે વિકલ્પમાં સૌથી ઉપર હશે. ઓટોપે સુવિધા યુપીઆઈ, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સાથે પણ કામ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફેબ્રુઆરીના અંત સુધીમાં 100 ઉમેદવારોની જાહેરાત કરશે બીજેપી. આ વિશે વિગતથી વાત કરીએ તો ભાજપે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરી લીધી છે. શનિવારે પાર્ટીના વડા જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહે પાર્ટીના અધિકારીઓ અને રાજ્યના પ્રભારી સાથે બેઠક કરી હતી, જેમાં પાર્ટીએ 370 સીટ જીતવાના લક્ષ્ય સાથે ગત ચૂંટણીમાં હારેલી સીટ જીતવા રણનીતિ તૈયાર કરી છે. હવે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક 29મી ફેબ્રુઆરી યોજાશે. મળતી માહિતી અનુસાર પાર્ટી 100 સીટ માટે ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અયોધ્યા રામ મંદિરને કેટલું દાન મળ્યું, આ વિશે વિગતે જોઈએ તો 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા બાદ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રામલલ્લાના દર્શન માટે આવી રહ્યા છે. ટ્રસ્ટના અધિકારીએ જણાવ્યું કે એક મહિનામાં 25 કરોડ રૂપિયાનું દાન મળ્યું છે, જેમાં ચેક, ડ્રાફ્ટ અને રોકડનો સમાવેશ થાય છે. ઘરેણાં પણ દાનમાં મળ્યા છે. ઓનલાઈન કેટલું આવ્યું તેનો અંદાજ નથી. અત્યાર સુધી આશરે 60 લાખ ભક્તોએ દર્શન કર્યા છે. જોકે શ્રી રામનવમીના દિવસે 50 લાખ લોકો દર્શન કરવા આવે તેવો અંદાજ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અંધાપાકાંડ, લાયસન્સ સસ્પેન્ડ કરાયા. આ વિશે વિગતે જોઈએ તો વિરમગામના માંડલની રામાનંદ હોસ્પિટલમાં સર્જાયેલ અંધાપાકાંડ બાદ પોલીસે ડોક્ટર સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધી હતી. આઈપીસીની કલમ 337, 338, 114 કલમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. 3 ઓપ્થોલોમોલોજિસ્ટ સર્જનના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હોવાના સમાચાર મળ્યા છે. 10મી જાન્યુઆરીએ 28 દર્દીના મોતિયાના ઓપરેશન કર્યા બાદ 17 દર્દીઓને આંખે ન દેખાઈ રહ્યું હોવાની ફરિયાદ ઉઠી હતી. જોકે હાઈકોર્ટે પણ સુઓમોટો અરજી દાખલ કરી હતી.
ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાની શક્યતા. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું કે જો આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશના ઇંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સીએપીએફની 150 ટુકડીઓ બંગાળ જશે. આ વિશે વિગતથી જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મહત્વનો નિર્ણય લીધો છે. પશ્ચિમ બંગાળમાં વર્ષ 2024ની લોકસભા ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ રીતે થાય તે સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રીય સશસ્ત્ર દળો સીએપીએફની 150 ટુકડી મોકલવાનો નિર્ણય લેવાયો છે. 7મી માર્ચ 2024 સુધીમાં આ કેન્દ્રીય દળો પશ્ચિમ બંગાળમાં પહોંચે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન રાજ્યમાં એટલે કે પશ્ચિમ બંગાળમાં કેટલીક હિંસાની ઘટનાઓ સામે આવી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હવામાન નિષ્ણાત અંબાલાલે કરી આગાહી. આ વિશે વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ આગામી 1થી 5મી માર્ચ સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. ગુજરાત રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય રાજ્યના અન્ય શહેરોમાં તેજ પવનો પણ ફૂંકાશે. જ્યારે આગામી 5થી 15મી માર્ચ સુધી વાતાવરણમાં મોટો ફેરફાર થતો જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું પાકિસ્તાનની મુશ્કેલીઓ વધશે? આ વિશે વિગતથી જોઈએ તો ભારતે પાકિસ્તાનને ઝટકો આપ્યો છે. કેન્દ્રીય ભારતથી પાકિસ્તાન તરફ જતી રાવી નદીનો પ્રવાહ અટકાવી દીધો છે. આ પાણીને જમ્મુ કાશ્મીર તરફ વાળવામાં આવે તેવી શક્યતા છે. આ પાણીથી 32,000 હેક્ટરમાં ખેતી કરી શકાય છે. તાજેતરમાં ભારતે ચિનાબ નદીનું પાણી પણ વાળ્યું છે. જમ્મુ અને કાશ્મીર આ પાણીનો ઉપયોગ રેટલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ માટે કરાઈ રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રિલાયન્સ અને ડિઝની ડીલ ફાઇનલ. આ વિશે વિગતથી વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને વોલ્ટ ડિઝની હવે ભારતમાં સાથે કામ કરશે. મીડિયા કામગીરીને મર્જ કરવા માટે બંને કંપનીઓ વચ્ચે સમજૂતી થઈ છે. આ ડીલ પર લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી. રિલાયન્સ અને ડિઝનીના આ સંયુક્ત સાહસમાં રિલાયન્સનો 61% હિસ્સો છે. ભારતમાં મજબૂત સ્પર્ધાને કારણે ડિઝનીએ આ નિર્ણય લીધો છે. હાલમાં બંને કંપનીએ આ ડીલ અંગે કંઈ પણ જણાવવાનો ઇનકાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઓરીના કારણે બે બાળકોના મોત, 17 લોકો સંક્રમિત, WHO આપ્યું એલર્ટ. આ વિશે વિગતથી વાત કરીએ તો મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ઓરીના કેસોમાં વધારો થયો છે. મૈહર જિલ્લામાં ઓરીના કારણે બે બાળકોના મોત થયા છે, જ્યારે અન્ય 17 લોકો સંક્રમિત થયાના અહેવાલ છે. જિલ્લાના આરોગ્ય અધિકારીઓએ આ વધતા ચેપને લઈને દરેકને સતર્ક રહેવાની સલાહ આપી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOએ તાજેતરના અહેવાલમાં જણાવ્યું હતું કે વર્ષ 2022માં ભારતમાં અંદાજિત 11 લાખ બાળકોને ઓરીની રસીનો પ્રથમ ડોઝ મળ્યો નથી, જેના કારણે ભારત એવા 10 દેશોમાંનું એક બની ગયું છે. કોરોના દરમિયાન આરોગ્યની અસુવિધામાં વધારો થવાને કારણે રસીકરણમાં મોટો તફાવત સર્જાયો છે, જેના કારણે બાળકોમાં ઓરીના ચેપનું જોખમ ફરી એકવાર વધી ગયું છે. ઓરી એક વ્યક્તિથી બીજામાં સરળતાથી ફેલાવાનો ભય હોવાથી નિષ્ણાંતોએ તમામ લોકોને સાવચેતી રાખવા અપીલ કરી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ મેસેજ ખોટો છે, તારીખો જાહેર થઈ નથી. આ વિશે વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તારીખો દર્શાવતો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પર કેન્દ્રીય ચૂંટણી પંચે પ્રતિક્રિયા આપી છે. સ્પષ્ટતા કરતા કહ્યું છે કે વાયરલ મેસેજ ખોટો છે, તેમાં કોઈ તથ્યતા નથી. ચૂંટણીનો કાર્યક્રમ ચૂંટણી પંચે જાહેર કર્યો નથી. પત્રકાર પરિષદ દ્વારા જ આગામી સમયમાં ચૂંટણીની તારીખો જાહેર થશે. વાયરલ મેસેજમાં 19મી એપ્રિલે ચૂંટણી અને 22મી તારીખે મતગણતરી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હવેથી અમેરિકાની આ યુનિવર્સિટીમાં ભણવા જવું મોંઘું પડી શકે છે. આ વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાની નેવાર્ક સિટી કાઉન્સિલે યુનિવર્સિટી ઓફ ડેલવેર પર પ્રતિ સ્ટુડન્ટ અને પ્રતિ સેમેસ્ટર $50નો ટેક્સ વસૂલવાની જાહેરાત કરી છે. નેવાર્ક સિટી કાઉન્સિલનું માનવું છે કે આ નિર્ણયને કારણે વર્ષ 2024 સુધીનો નેવાર્કનો 8 મિલિયન ડોલરનો ટાર્ગેટ છે, તેમાં જે ફંડ ખૂટી રહ્યું છે તે ભેગું કરવામાં મદદ મળશે. નેવાર્ક સિટી કાઉન્સિલે નાખેલા આ ટેક્સનો વિરોધ વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીનું મેનેજમેન્ટ પણ કરી રહ્યું છે. તેમનું કહેવું છે કે યુનિવર્સિટી પણ શહેરના વિકાસમાં યોગદાન આપી જ રહી છે, પરંતુ આ વધારાનો ટેક્સ વિદ્યાર્થીઓનો ખર્ચ વધારી દેશે. જો નેવાર્ક સિટી કાઉન્સિલનો આ ટેક્સનો નિર્ણય અમલમાં આવ્યો તો તે વાર્ષિક 2 મિલિયનથી 2.4 મિલિયન ડોલરની આવક જનરેટ કરી શકે છે. પરંતુ આ પ્રપોઝલ પહેલાં ડેલવરની સામાન્ય સભામાં પાસ થવો જરૂરી છે. ત્યારબાદ ગવર્નર પણ તેને મંજૂરી આપે તે જરૂરી છે. આટલું થયા બાદ જ તંત્ર યુનિવર્સિટી પાસેથી ટેક્સ વસૂલી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કપાસના મામલે ગુજરાત અવ્વલ. આ વિશે વિગતથી જાણકારી મેળવીએ તો ગુજરાત દેશમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે. હાલ ગુજરાત રાજ્યમાં સૌથી વધુ ભાવ મળ્યા છે. કપાસનો મહત્તમ ભાવ પ્રતિ ક્વિન્ટલ 7,000થી 7,500 રૂપિયા સરેરાશ છે. 6 ડિસેમ્બરના રોજ રાજ્યની મંડીઓમાં સરેરાશ ભાવ 6,659 અને મહત્તમ ભાવ 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, જે ભારતમાં સૌથી વધુ છે. કપાસના વૈશ્વિક ઉત્પાદનમાં ગુજરાત લગભગ 25% હિસ્સો ધરાવે છે. ગુજરાત રાજ્યમાં કપાસ એ સૌથી મહત્વપૂર્ણ રોકડ પાકોમાંનો એક પાક છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતના વિદ્યાર્થીઓને gujarati જ નથી આવડતું. આ વિશે વિગતથી જાણીએ તો ગુજરાતના વિદ્યાર્થીઓનો gujarati ભાષામાં પાયો હજુ કાચો દેખાય છે. છેલ્લા 2 વર્ષમાં ધોરણ 10ના પરિણામ જોઈએ તો 1 લાખ જેટલા વિદ્યાર્થીઓ gujarati વિષયમાં નાપાસ થયા છે. ગત વર્ષે ધોરણ 10ની પરીક્ષામાં કુલ 6.25 લાખ વિદ્યાર્થીઓમાંથી 96,286 વિદ્યાર્થીઓ gujarati વિષયમાં નાપાસ થયા હતા. વર્ષ 2022માં 6.64 લાખ વિદ્યાર્થીમાંથી 1.18 લાખ વિદ્યાર્થી gujarati વિષયમાં નાપાસ થયા હતા. જાણકારોના મતે ગણિત વિજ્ઞાન બાદ સૌથી વધુ વિદ્યાર્થીઓ gujarati વિષયમાં નાપાસ થાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડુંગળી બાદ હવે લસણ રડાવશે. આ વિશે વિગતથી જાણીએ તો દેશભરમાં ડુંગળીના ભાવ ઘટી રહ્યા છે, ત્યારે લસણના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. મહારાષ્ટ્રના સૌથી મોટા ડુંગળીના બજાર નાસિકમાં એક ક્વિન્ટલ ડુંગળીની કિંમત 150 રૂપિયા ઘટીને 1650 રૂપિયા થઈ ગઈ છે. છૂટક બજારમાં પ્રતિ કિલોગ્રામની સરેરાશ કિંમત 20 રૂપિયા છે. તે સમયે દેશના સૌથી મોટા લસણ બજારોમાંના એક બજાર જામનગરમાં જથ્થાબંધ ભાવ 350 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે, જ્યારે છૂટક બજારમાં સરેરાશ દર 500થી 600 રૂપિયા પ્રતિ કિલો છે.